સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર થતાં ફટાકડા ફોડવામાં આવ્યા. સફાઈ કામદારોએ વ્યક્ત કરી ખુશી. પાલિકાના પટાંગણમાં ફોડ્યા ફટાકડા. મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ પાલિકા કચેરીએ મનપાની ખુશી વ્યક્ત કરી. પાલિકાના ગ્રાઉન્ડમાં ફટાકડા ફોડતા જશ્ન જેવો માહોલ જોવા મળ્યો. મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ પાલિકા કચેરીએ મહાનગરપાલિકા બનવાની ખુશી અભિવ્યક્ત કરી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર થતાં ફટાકડા ફોડવામાં આવ્યો અને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો. સફાઈ કામદારોએ ખુશી વ્યક્ત કરી. પાલિકાના પટાંગણમાં ફોડ્યા ફટાકડા.
1/1/2025ના રોજ ગુજરાત સરકાર દ્વારા મહાનગરપાલિકા સુરેન્દ્રનગર નગરપાલિકાને જાહેર કરવામાં આવતા કર્મચારીઓમાં હર્ષની લાગણી ફેલાણી છે. કારણ કે જ્યારે નગરપાલિકા હતી ત્યારે કર્મચારી શોષણનો ભોગ ખૂબ જ બનેલ છે, તેમજ ઘણી બધી યાતનાઓ ભોગવી છે. ત્યારે હવે મહાનગરપાલિકા બની છે ત્યારે સફાઈ કામદારોમાં એક આશાનું કિરણ બંધાણું છે અને એવી પણ આશા છે કે 1000 કર્મચારીઓની વિસ્તાર અને વસ્તીને ધ્યાનમાં રાખીને ભરતી કરવામાં આવશે. બીજી બાજુ રાજ્ય સરકારે જે નવું મહાનગરપાલિકા જાહેર કરી છે તેથી આજે હું રાજ્ય સરકારને પણ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. તેમજ સાથોસાથ આજે અમે જે મહાનગરપાલિકા સુરેન્દ્રનગર નગરપાલિકાને બનાવી છે તેનો આજે અમે ફટાકડા ફોડી અને કર્મચારીઓ મીઠું મીઠું મોઢું કરીને ઉત્સાહ ઉજવી રહ્યા છે.